પ્રોબ્લેમ થઈ ગઈ હતી, ચમકમાં બોલવાનું ચાલુ જ હતું એટલે તમને ખબર જ હશે. બંધ કર, ઓછું કરી દે. હિરલના મેથી લાઈવ જોયું તો બધા લોકો બંધ કરી દીધું હો. તો બધા લોકો જોઈને હતા. કોકની કોમેન્ટ હતી કે લાઈવ ઘડીક ચાલુ રાખવાને મજા આવે. અને હા, મેન વાત તો એ હ, આજ હું એ જ ચેક કરવાની છું, મારા ફોલોઈંગ વાળાને કેટલી જલન થાય અને કોણ કેટલું પેલું એ થાય. આજ સ્પેશિયલ મને એમને 100K જવા દીધા, 200K જવા દીધા, 300K જવા, 500K. તો હું એમને એ જ ધ્યાનમાં રાખતી હતી કે હું ફોલો કરું એને કેટલાના ઘમંડ, બરાબર ને નાનું? મને તો એ જ વિચાર હતો, મારે તો એ જ જોવું હતું. એટલે આજે ખબર પડશે કોણ કેટલા પોણીમાં, કોણ જોયું નહીં જતું ને કોણ હું હ. આજ બસ એ જ ધ્યાન રાખવાની, હું મારે ફોલોઈંગ વાળાને જે 90 જણ હે ને પૂરેપૂરું.
આજે ભલે એક થઈ જાય ફોલોવિંગ, વાંધો નહીં.
આજે ફોલોઈંગ એક કરી દો મારી હિરલને તો મૂકી દીધી, ના કરતા નહીં રિમૂવ જ કરવાની હતી. આજે
તને તો સીધી હું પેલી બ્લોક કરું.
અમારી હિરલે સ્ટોરી પહેલાં મૂકી દીધી, બાકી તો ઉડ્યા તો એ બી આજે ઉડવાના ખાસા લોકો. ચલો, જય શ્રી રામ, આવજો, જય માતાજી. આજ સ્પેશિયલ એ જ જોવાની હતી, મારા ફોલોઈંગ વાળા જેને હું ફોલો કરું એ કુણ કેટલું સારું લાગે ને કુણ એ લાગે. ચલો આવજો મિત્રો, thank you so much. અને કમિંગ સૂન આવીએ છીએ કોક નવા અંદાજમાં, જોઈ લેજો. આવજો,
જય.
જય રામાપીર.